લાગે છે આમાં સીધી રીતે વારો નહીં આવે, કઈ આઈડિયા કરવો પડશે. ઓય માડી, ઓય બાપા, મારી તો કેડ ભાંગી નાખી. ઓય માડી, ઓય બાપા, ગઈઢા માણા હામું કોક જુઓ તો ખરા, ભગવાન તમારા હામું જોઈશે. માજી, તમને કોઈએ ધક્કો તો નથી માર્યો? ગટપણથી બે આંખો નથી, કઈ બાજુથી ધક્કો આવ્યો એ હજુ નથી ખબર. એ ગગા, તે મને ઉપાડી તો ભગવાન તને ઉપાડશે. એ માજી, આશીર્વાદ આપો છો કે શ્રાપ? જે આપું તે તારી પાસેથી કઈ લેતી તો નથી ને?
માજી, રેશન કાર્ડ લાવો અને બાવન રૂપિયા લાવો.
પચાસ છે.
પચાસ નો હાલે, બાવન જોઈએ.
મારો ગુરવૈયા, ગયા વખતના બે રૂપિયા બાકી છે.
એ માજી, અમે બાકી નથી રાખતા.
તું નતો બેઠો, તારો ગગો બેઠો તો.
એ માજી, હવે મારો ગગો ક્યાંથી? મારા લગ્ન નથી થયા તો મારો ગગો ક્યાંથી આવે?
બે રૂપિયા હારું આવા ગઈઢા માણાને હેરાન કરે તો લગ્ન કાથી થાય?
ભલે ની માજી, બે રૂપિયા લાવો ને. આવું છે.
આઠાનાની ચોકલેટ, આઠાનાની જગત કૂપન ધાણાદાર અને રૂપિયાની બાકસ થઈ ગયા ને બે રૂપિયા.
ભલે માજી, પણ આ બાકતમાં દિવાળી ઓછી લાગે.
ગણી લે, ગણી લે, ઘટે એટલી આવતી ખેલે મોકલાવી દઈશ. તારા હાથા બીડી પી ગયા હશે. જલ્દી કરો જલ્દી, કેટલી મોટી લાઈન થઈ છે. જો તારા કરતા તો આ ઘરા સમજદાર છે.
ભલે માજી, અહીં સાઈન કરો.
દીકરા, અંગ્રેજીમાં કરું કે ઉર્દુમાં કરું?
એ માજી, હવે મારું મગજ ન ખાવ, ગમે એમાં કરો.
દીકરા, ગુજરાતીમાં કરું કે હિન્દીમાં કરું?
એ બાપા, હવે મારું મગજ ન ખાવ, ગમે એમાં કરો.
આ ઉપરની લીટીમાં કરું કે નીચેની લીટીમાં કરું?
ઉપરની લીટીમાં કરો માજી.
આ બોલપેનથી કરું કે પેન્સિલથી કરું?
એ માજી, એ કાંઈ પૂછવા જેવી વાત છે? બોલપેનથી કરો.
મને તો કા સયસ આવડે છે.
એ બાપા, આ તો ક્યારનો મારો મગજ શું કરશો? અંગૂઠો મારો.
મારા દીકરા, હાથનો મારું કે પગનો મારું?
એ બાપા, પગનો અંગૂઠો હોતો હશે, હાથનો મારો ને હવે.
આ ડાબા હાથનો મારું કે જમણા હાથનો મારું?
એ માજી, એ કાંઈ આવું પૂછવા જેવી વાત છે? હમણાં હાથનો મારો.
મને તો કા અંગૂઠો છે.
એ બાપા, માજીને કોક લઈ જાઓ. આવતા વખતે ફોન કરજો, ઘરે આવીને લઈ જાય.
તઈ તારો ફોન નંબર આપ દે, તારા હાથાને કહીશ કે મિસ કોલ કરશે.
આ લ્યો મારું કાર્ડ.
હારું ગગા, હારું, ભગવાન તને દોઢસો વર્ષનો કરશે.
માજી, આવતી ખેલે રેશન કાર્ડ લેતા આવજો અને બાવન રૂપિયા લેતા આવજો, અને તમે નો આવો તો મારા દાદાને મોકલજો.